આજરોજ રોજ મો સેવા સહકાર સપ્તાહની ઉજવણી તેમજ અમારી મંડળી શ્રી આશી સરાફી સહકારીની લિમિટેડ બગસરાને ત્રીજો ક્રમ આવ્યો તે બદલનો સન્માન સમારોહનો આજ કાર્યક્રમ ગોઠવેલ હતો જેમાં બગસરાના વિવિધ મંડળીઓના ચેરમેનો તથા આગેવાનો તેમજ બોળી સંખ્યામાં સભાસદો આજે હાજર રહેલ હોય અને આ કાર્યક્રમમાં જે સંપૂર્ણપણે સફળતાપૂર્વક આજે સારો ગયેલ હોય જેમાં અમરેલી જિલ્લામાં બસોથી વધારે મંડળીઓ આવેલી છે જેમાં હરીફાઈમાં આજે અમારો શ્રી આશીષ સરાફી સહકારી મંડળીનો ત્રીજો ક્રમ આવેલ છે અમારી મંડળીનો ત્રીજો ક્રમ આજે આવેલ હોય તો અમે હું ચેરમેન તરીકે તમામ સભાસદો તથા કર્મચારીઓ અને ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેના થકી મંડળી આજે હરણફાળ ભરી ભરી રહી છે તેમજ આજે સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે અને સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે આજની આ કાર્યક્રમ છે એ મનીષભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને મળેલ હતો અને મનીષભાઈ સંઘાણી દ્વારા અમારી મંડળીને ત્રીજો ક્રમમાં આવવા બદલ સિલ્ડ તથા પ્રમાણપત્ર આજરોજ અર્પણ કરેલ છે અને અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બોટેરમાં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણીમાં રાજ્ય સરકારી સંઘ દ્વારા દર વર્ષે વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મંડળીઓને એવોર્ડ દેવામાં આવ્યા છે આ વખતે શ્રાફી સહકારી મંડળીનો વાળો હતો એમાં બગરસા ખાતે આશિષ શ્રાફી સહકારી મંડળીનો તૃતીયો નંબર આવ્યો છે એનું એવોર્ડ ફંક્શન અને બોટેરમાં સરકાર સપ્તાહની ઉજવણી સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું તે બદલ આજનું આયોજન હતું અને ખૂબ જ સરસ રીઓ અને આશિષ સહકારી સહકાર સરાફી મંડળીને અમે તૃતીય સ્થાન આપી અને એવોર્ડ આપી વિતરણ કર્યું વંદે માતરમ ભારત માતા દીપક પ્રીમિયમ સ્ટ્રોન ટી તહેવારોનો ઉપહાર એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસ વરમોરાના 6 કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન